વંદે ભારત માતા કી. चलो फिर से वो नजारा याद कर ले, चलो फिर से वो नजारा याद कर ले, शहीदों के दिल में थी वो ज्वाला याद कर ले, जिसमें बहकर आजादी पहुंची थी किनारे पे, जिसमें बहकर आजादी पहुंची थी किनारे पे, देशभक्तों के खून की वो धारा याद कर ले, देशभक्तों के खून की वो धारा याद कर ले। અહીં ઉપસ્થિત બધા જ દેશભક્તોનો આ શાબ્દિક સ્વાગત માટે હું કન્યા શાળાના આશ્રય શ્રી મેહુલભાઈને વિનંતી કરીશ કે તેઓ આવે અને ત્રણેય શાળા પરિવાર વતી અહીં ઉપસ્થિત બધા દેશભક્તોનું શાબ્દિક સ્વાગત કરે.
અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે આપ સૌ અહીંયા ઉપસ્થિત થયા છે ત્યારે ગામના પૂર્વ સરપંચ શ્રી શાંતિભાઈ, ગામમાંથી આમંત્રણને માન આપી અને ગામમાંથી પધારેલ ગ્રામજનો, અમારા ત્રણેય શાળાના સ્ટાફ મિત્રો અને જેના માટે એક સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી ખૂબ જોમ અને જુસ્સા સાથે જે કરી રહેલા અમારા ત્રણેય શાળાના બાળકો, ભાઈઓ અને બહેનો, આજના પર્વ નિમિત્તે આપ સૌ ગામમાંથી પધારેલ આગેવાનશ્રીઓ, વાલીશ્રીઓ, મહેમાનશ્રીઓ, અહીંયા ત્રણેય શાળા પરિવાર વતી હું એમને આવકારું છું, એમનું હૃદયપૂર્વક શાબ્દિક સ્વાગત કરું છું.
झुककर सलाम करे उनको जिनके हिस्से में यह मुकाम आता है, खुश नसीब होते हैं यह लोग, लहू जिनका वतन काम आता है. નમસ્તે. અહીંયા ઉપસ્થિત માન્ય શ્રી સરપંચ શ્રી તથા ગામમાંથી પધારેલા મુખ્ય મહેમાનશ્રીઓ, ત્રણેય શાળાના આચાર્યશ્રી તથા મારા ગુરુજનો તથા મારી સાથે અભ્યાસ કરતા વહાલા ભાઈઓ તથા બહેન, હું તમને આજે થોડું આપણા ભારત દેશના વીર જવાન સૈનિકો વિશે થોડું કહેવા માંગુ છું, જે દેશ માટે જ જીવે છે અને દેશ માટે જ મરે છે. આપણે વાત કરી રહ્યા છીએ દેશભક્તિની, તો હું તમને બધાને મારી વક્તવ્ય શરૂ કરવા પહેલા હું તમને બધાને એક પ્રશ્ન પૂછવા માંગુ છું. શું આપણામાં દેશભક્તિ છે કે આપણામાં દેશભક્તિ માત્ર દેખાવ માટેની જ છે? કે આપણામાં દેશભક્તિ ભગતસિંહ, સુખદેવસિંહ, ચંદ્રશેખર આઝાદ, સુભાષચંદ્ર બોઝ છે? શું આપણામાં દેશભક્તિ છે જેમણે સૂત્ર આપ્યું હતું કે તુમ મુઝે ખૂન દો, મેં તુમ્હેં આઝાદી દૂંગા, તુમ મુઝે ખૂન દો, મેં તુમ્હેં આઝાદી દૂંગા? શું આપણામાં આવી દેશભક્તિ છે? આપણે વાત કરી રહ્યા છીએ આજે દેશભક્તિની, તો હું તમને આજે એક દેશભક્તિનો કિસ્સો કહેવા માંગુ છું. તારા દેશે? શું આપ્યું છે તને તારા દેશે? સાહેબ, વાત દેશ ઉપર આવી ગઈ હતી. મેજર ધ્યાનચંદ્રએ પણ જવાબ આપ્યો કે મને મારો દેશ કેટલો આગળ વધારે તે જરૂરી નથી, પરંતુ હું મારા દેશને કેટલો આગળ વધારું તે જરૂરી છે. સાહેબ, આને કહેવાય સાચી દેશભક્તિ. આપણે વાત કરી રહ્યા છીએ આપણા ભારત દેશના એવા વીર જવાન સૈનિકો વિશે, જે આપણે એક સૈનિકની વ્યથા સમજી શકતા નથી. આપણે એક સૈનિકની વ્યથા ત્યારે જ સમજી શકીએ છીએ જ્યારે આપણે પણ એક સૈનિક હોય. માની લો, માની લો આપણે સૌ સૈનિક છીએ, માની લો આપણે સૌ સૈનિક છીએ, બોર્ડર ઉપર લડી રહ્યા છીએ, માઇનસ પંદર સેલ્સિયસ ડિગ્રી જેટલું તાપમાન છે અને કાલે આપણે ઘરે જ જવાનું છે. હેડ ઓફિસરને ચિઠ્ઠી આપી દીધી છે અને તમારા ઘરના બધા જ સભ્ય ખુશ છે. અને આમ દિન જ્યારે પાકિસ્તાનવાળાએ હુમલો કર્યો છે અને તે હુમલા તમે લડતા લડતા શહીદ થઈ ગયા છો. તમારા ઘરે કોકે સંદેશો આપ્યો છે કે તમે બોર્ડર ઉપર લડતા લડતા શહીદ થઈ ગયા છો. તમારા એક વૃદ્ધ પિતા જેમનો એકમાત્ર દીકરો હતો અને એક માતા તો તે સહન પણ નથી કરી શકતી અને તમારી બહેનની તો રાખડી તૂટી જાય છે. સાહેબ, આ તો આપણે માત્ર અનુમાન લગાવ્યું છે. સાહેબ, આ તો આપણે માત્ર અનુમાન લગાવ્યું છે. હમણાં જ આપણા ભારત દેશમાં પુલવામા હુમલો થયો હતો, તેમાં બેતાલીસ વીર જવાન સૈનિકો શહીદ થઈ ગયા છે. તેમના પરિવાર પર શું વીતી હશે આપણે અનુમાન પણ લગાવ્યું છે. કોઈ પૂછે તમને કે કોણ છો તમે, કોઈ પૂછે તમને કે કોણ છો તમે, તો છાતી પર હિન્દુસ્તાન લખી દેજો. કોઈ પૂછે તમને કે ક્યાં રહો છો તમે, તો સરદાર વલ્લભભાઈ પટેલ અને સુભાષચંદ્ર બોઝની જન્મભૂમિનું નામ કહી દેજો અને બાકી બધી જિંદગી તમારી ભારત માતાને નામ કરી દેજો. રગ રગમાં જય હિન્દ લખી દેજો, રગ રગમાં જય હિન્દ લખી દેજો. હું મારીને વાણીને વિરામ આપતા હું તમને છેલ્લું એટલે જ કહેવા માંગુ છું, કુછ ના સહા યે તિરંગે કી આન કા હૈ, કુછ ના સહા યે તિરંગે કી આન કા હૈ, કુછ ના સહા યે તિરંગે કી શાન કા હૈ. હમ લહરાએંગે હર જગહ યે તિરંગા, હમ લહરાએંગે હર જગહ યે તિરંગા, દફાએ હિન્દુસ્તાન કી શાન કા હૈ, દફાએ હિન્દુસ્તાન કી શાન કા હૈ.